વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારની પેલી પત્ની, એની સાથે લગ્ન કેમ કર્યા ને એ તમને કહું, ઓનલી ફોર એના પૈસા માટે. જાની દાદા એવું કહેતા, જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો સારું હતું. એટલા હરામીના પેટના છે, હરામીના પેટના.
Khajurbhai ગુજરાતના ખૂણે ખૂણે ગુંજતું એવું નામ. મિત્રો, આપણે Khajurbhai ને આપણે સૌ જાણીએ છીએ. મિત્રો, ગરીબ લોકોની સેવા કરતા અને મિત્રો અવનવાર ગરીબ લોકોના ઘર બનાવતા પણ આપણે Khajurbhai ને જોયા છે. અને મિત્રો, તમામ લોકો છે તે Khajurbhai ને ગરીબોના મસીહા તરીકે ઓળખાવે છે. હાલમાં મિત્રો Khajurbhai છે તે વિવાદમાં જોવા મળ્યા છે. મિત્રો, સોશિયલ મીડિયા સ્ટાર અને ટિકટોક સ્ટાર એવો કીર્તિ પટેલ છે તે Khajurbhai ઉપર ઘણા બધા આક્ષેપ નાખી રહ્યા છે. મિત્રો, જેમાં જણાવી રહ્યા છે કે મિત્રો Khajurbhai છે તે અગાઉ પણ લગ્ન કરેલા છે અને મિત્રો Khajurbhai છે તે પૈસા માટે છે તે સ્ત્રીઓને છે તે ફસાવી રહ્યા છે. મિત્રો, આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ છે તો મિત્રો Khajurbhai ઉપર ઘણા બધા આક્ષેપ નાખી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર મિત્રો ગરીબ લોકોની સેવા કરતા અને ગરીબના મસીહા કહેવાય એવા મિત્રો Khajurbhai ઉપર છે તે ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ આક્ષેપો શું નાખી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ.
આજે પણ ઓ ભંગાર, તારા જે પિતાશ્રી છે ને જાની દાદા, એની આજે પણ રિસ્પેક્ટ કરું, કેમ કે એમના વખાણ બહુ સાંભળ્યા છે માર્કેટમાં. જાની દાદા એવું કહેતા, જાની દાદા ખુદ એવું કહેતા કે આની કરતા પથ્થરા જૈનમાં હોત ને તો સારું હતું. એટલા હરામીના પેટના છે, હરામીના પેટના. રાતોરાત જ્યારે એ છોકરાઓ મરી ગયો ને ઈ પછી આના ઉપર પોલીસ કેસ ને કેટલું. વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની, ઈ પણ લવ મેરેજ. શું લવ મેરેજ? અને વિધિ ભાભી જેવી સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં. વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે. વિધિ ભાભીએ આ પરિવાર માટે એટલું કર્યું. પૂનાની અંદર સારી એવી IT કંપનીમાં વિધિ ભાભી જોબ કરતા, વિધિ ભાભી જોબ કરતા. અને વિધિ ભાભીનું સેલરી શું માનો છો? મહિનાનું 2.5 લાખ રૂપિયા, મહિનાની 2.5 લાખ રૂપિયા તો સેલેરી હતી. ભણેલી ગણેલી દીકરીને લવ મેરેજ કરીને એની સાથે લગ્ન કેમ કર્યા ને એ તમને કહું, ઓનલી ફોર એના પૈસા માટે.
ઓનલી ફોર વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા અને એના પૈસે બારડોલીમાં મકાન લીધું, જે મકાનમાં અત્યારે રહે છે, જે ફાર્મ ટાઈપ બનાવેલા છે ને ઈ મકાનમાં, એ વિધિ ભાભીના પૈસે મકાન લીધું.
તો મિત્રો, વિડીયો જોઈને અવનવાર વિવાદમાં રહેતી કીર્તિ પટેલ હાલમાં મિત્રો Khajurbhai ઉપર પણ ઘણા બધા આક્ષેપો નાખી રહ્યા છે. જેમાં મિત્રો કીર્તિ પટેલે વિડીયોમાં આપણે જોયું કે જણાવી રહ્યા છે કે કીર્તિ Khajurbhai ને છે તે મિત્રો અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધો રહેલા છે. આ ઉપરાંત પણ મિત્રો કીર્તિ પટેલ Khajurbhai ઉપર ઘણા બધા આક્ષેપ નાખી રહ્યા છે. તો મિત્રો, ગરીબ લોકોની સેવા કરતા અને ગરીબની મસીહા કહેવાય એવા મિત્રો Khajurbhai ઉપર છે તે હાલમાં કીર્તિ પટેલ જે આક્ષેપ નાખી રહ્યા છે, આ અંગે તમે શું કહેવા માંગશો? અને મિત્રો, આ અંગે તમે કંઈ પણ કહેવા માંગતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળીશું નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.